હેલો દોસ્તો, નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. કે હું કઈ જગ્યાએ આવી હું એ હું તમને બતાવું. હું કાલે ત્રણ વાગતાની ગાડીમાં બેસી જતો, અમે ઘેર થકી નીકળી જતો, તો આજે બે વાગે અમે કંપનીમાં આવી જઈએ. પહેલાં અમે સવારથી નીકળ્યા તે ઉંડવા આવ્યા, ઉંડવાથી બસ મળી અમદાવાદ આવ્યા, અમદાવાદથી ફરી બસ મળી તો રાજકોટ આવ્યા, રાજકોટથી જે જગ્યાએ અમારે જવાનું હતું એ જગ્યાએ આવી ગયા. હવે હવે હું હું જોઉં મારી રૂમમાં. આ આવી જી મારી રૂમમાં. હવે આ બધી ચીજ જો અમે મિલીને જતો અહીંયા ને અહીંયા લટકાયેલી પડી હે. આ દેખો, આ રૂમમાં ખાવા બનાવવાનું, આ અમારે રહેવાની જગ્યા બધી આવી રહી. આ રૂમ ખરાબ થઈ ગઈ હતી તે હું અમે રૂમ સાફ કરું. પહેલાં તો પોતું મારું, એને ધોવું, સાફ કરીને કમ્પ્લીટ કરું, તાણી પછી આ પાછું રૂમમાં બધું સામાન મેલાય, પછી હવે ખાવા બનાવવાનું હે. દોસ્તો, અમારે રહેવાની સુવિધા કેવી હે આ તમને એ બી બતાવી દઉં કે આ દેખો, આ પૂરું સામાન કોઈ પડ્યું હે, આ શાક કરવાનું પડ્યું હે, પછી એની બાલટીમાં પાણી હે, પછી આ ગેસ હે, પછી આ હું બનાવ્યું, સુખા બનાયા હી, હજી ખાધું નથી. સે દોસ્તો, અમને આ બસ મળી હે, પર બસમાં વધારે પેસેન્જરથી અમે દસ જ જણા. હવે અમે ગાડીમાં બેસી જઈએ, રાજકોટ થકી મોરબી જઈએ છીએ. પર આ જો ગાડીની પૂરી સીટો ખાલી હી, એ હોના કારણ થકી કે આજે વાવાઝોડું ફૂલ આવ્યું હતું હોય, વરસાદ ચાલુ હે, એના થકી ગાડી પૂરી ખાલી હે અને અમે ચાર પાંચ જણા છીએ. આ બસ સ્ટેન્ડમાં જવાનું અમે આ ગાડીમાં મને નેદર આવવા તૈયાર છીએ, પર આ બધા બીજા બધા ભાઈઓ ઊંઘી જાય, પર હું ચમ કે બી હું ઊંઘી જે તો બસ સ્ટેન્ડ આવી જાય તો ગાડી પાર જતી રહે એમ કરી ને બધાને જોવું હું આ હુઈ જાય ને એણો આ જોવો ભાઈ ચેવા હુઈ જાય. દોસ્તો, મારો વીડિયો સારો લાગ્યો હોય તો કોમેન્ટ કરજો, સબસ્ક્રાઈબર કરજો ને લાઈક કરજો, ને લાઈક કરવાનું ભૂલતા નહીં ને શેર કરજો.